નમસ્કાર મિત્રો, તારીખ છે 12 ડિસેમ્બર 2024ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આ સપ્તાહ દરમિયાન જીરાની આવકોમાં ઘટાડો હોવાથી સતત ચાલતી મંદીમાં બ્રેક લાગી છે અને સ્થિરતા સાથે વેપારો થઈ રહ્યા છે. હાલ સ્થિરતા એક રીતે જે જીરુની ઓફ સિઝન ગણાય છે, છતાં દિવાળી પછી જીરુની આવકો નોંધપાત્ર રીતે થઈ હતી. આ કારણે દિવાળી બાદ જીરુના ભાવમાં મને 300 રૂપિયા સુધી ઘટાડો જોવા મળ્યો હતો. જો કે છેલ્લા થોડા દિવસોથી જીરુમાં વેચવાલીના થોડાક ઘટાડો નોંધાયો છે. ગત સપ્તાહ દરમિયાન જીરુની વેચવાલીનું પ્રમાણ દૈનિક 15,000 બોરીનું આવક આસપાસ થતું હતું, જે આ સપ્તાહ દરમિયાન ઘટ્યું છે. ખેડૂતો આવકો થોડી ઘટી છે અને સ્ટોક પણ વેચવાલી ઓછી થઈ રહી છે. આ કારણે બજારમાં થોડીક હકારાત્મક અસર થઈ છે. હાલની સ્થિતિએ ખેડૂતોને પ્રતિ 4400થી લઈને 4900 સુધી સપાટીએ જીરુના ભાવ મળી રહ્યા છે. ફરીથી જીરુમાં થોડીક તેજી જોવા મળી રહી છે. ઊંઝા માર્કેટ યાર્ડની અંદર 5000 પ્લસ ભાવ ચાલી રહ્યા છે, પરંતુ ભાવ વધઘટ સાથે કેટલોક કેટલોક સાથે ટેકો મળેલો છે તેવી શક્યતાઓ છે. ડિસેમ્બરમાં કોઈ મોટી તેજી આવે તેવી શક્યતાઓ દેખાતી નથી, પરંતુ 5000 આસપાસ બજાર ટકેલું રહેશે. નવી સિઝનમાં જીરુનું વાવેતર ઘટ્યું છે, જેના કારણે નિષ્ણાતો જણાવી રહ્યા છે કે આ વર્ષે જીરુમાં જે તેજી દેખાશે તે ફેબ્રુઆરી મહિનાની અંદર 6000ની આસપાસ જીરુના ભાવ જોવા મળી શકે છે. આ સાથે આ વર્ષે ઉત્પાદનમાં પણ નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે, એટલે કે જીરું બજારમાં તેજી આવશે તેવા નિષ્ણાતો કહી રહ્યા છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.